ડીસા તાલુકા વાલ્મિકી સમાજના પ્રથમ સમૂહ લગ્ન યોજાયા. ડીસા તાલુકા વાલ્મિકી સમાજ સમૂહ લગ્ન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાલ્મિકી સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 16 જોડકાઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં વાલ્મિકી સમાજના આગેવાનો, મહેમાનો અને મોટી સંખ્યામાં વાલ્મિકી સમાજના ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં સમૂહ લગ્ન યોજાયા હતા. આ સમૂહ લગ્ન ડીસા તાલુકા માલગઢ ખાતે સમૂહ લગ્ન યોજાયા. આ સમૂહ લગ્નમાં રાજકીય આગેવાન ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ પણ હાજરી આપી હતી અને અનેક આગેવાનોએ સમૂહ લગ્નમાં હાજરી આપી લગ્ન કરનાર અને પ્રભુતામાં પગલાં પાડનાર કપલોને આશીર્વાદ આપ્યા હતા. આમ સમૂહ લગ્નનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું અને આવેલા આગેવાનો અને મહેમાનોનું સમાજ દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
પક્ષના કહેવાય. એટલે જ્યારે માતા સીતાના પિયર પક્ષના માણસો જેટલા વંદનીય હોય, વંદન પહેલા એમને જ કરવા પડે, કારણ કે આજ સુધી કોઈએ આ વાત નહીં કરી, ધર્મગુરુએ પણ આ વાત નથી કરી, કારણ કે ધર્મગુરુઓ પોતાના ધર્મ વધારવા માટે સારી સારી વાતો કરતા છે. મીઠી મીઠી વાતો કરે, પેટ ભરાતા નથી. રાજકારણીઓ રાજકારણની વાત કરે, ધર્મના ધર્મની વાત કરે, બધા પોતપોતાના સ્વાર્થ માટે, પોતપોતાના હિત માટે વાત કરતા હોય છે. પણ ખરી હકીકત એવી છે કે મા સીતાની પહેલી ડિલિવરી ભગવાન વાલ્મીકીના આશ્રમમાં થયેલી છે. ભગવાન વાલ્મીકી એ મા સીતાના પાલક પિતા છે, એમનું પિયર પક્ષ છે ને એ પિયર પક્ષના માણસોનું આપણે આજીવન સન્માન રાખવું પડે. એ વાર્તા સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.